વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રીની ઓફિસ ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલ, જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મકણોજિયા તેમજ કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ એલાજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ હાથ સે હાથ જોડોના પ્રમુખ વીરજીભાઈ ચૌધરી, અશોકજી ઠાકોર તેમજ સતીશભાઈ વણસોલા, સુબોધભાઈ જાકીરભાઈ પઠાણ, ગિરીશભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ પરમાર તેમજ અન્ય આગેવાનો શ્રીઓ, કાર્યકરો ઉપસ્થિત રહેલ, જેમાં મહામાનવ અને દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી, સત નમન કરીને, કેક કાપીને, મોં મીઠું કરીને જય જય ભીમના નાદ સાથે ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.